જય શ્રી રામને jaydwarkadhish બધા મિત્રો. જાતો આપણે હતા ઘરે, આજે વાડીએ નતા ગયા, આજે આપણે ઘરે હતા. અને આ છે આપણું ઘર. આપણે અહીંયા વાસળી છે, નીણ ખાઈ રહી છે અત્યારે. ડમરું જો આમ જોવે ને તરત, એનું નામ છે ડમરું. ને આ આપણું ઘર છે. ને અહીંયા ને આપણું પાણી પીવાનું પાણીયારું. ને આપણે અહીંયા દુકાને છે, દુકાન આપણી દુકાન છે. અત્યારમાં દુકાને નથી કોઈ બેઠું. ને અહીંયા દુકાન છે ને અહીંયા ને ફ્રીજ છે, ફ્રીજ, ફ્રીજમાં દૂધ બધું પડ્યું છે. સોડા સોડા ખાલી થઈ ગઈ છે, હમણાં લગ્ન હતા તો સોડા ખાલી થઈ ગઈ છે. ને આ બબલા તો આમાં એ ફોન લાગે, આઈફોન આ લીધું નથી આપણે કોઈ, ને ખાધું નથી. ને આ વિમલ એ આનો ખાય, આ ખવાય જ નહીં. ને આ છે ઊંચું ને બબલા ને એવું બધું છે. ને આ છે સ્પેશિયલ જો ચટણી, એટલે મહાલક્ષ્મી ગરમ મસાલા, મિક્સ મસાલા પાવડર. ને આ વે આ બબલા ને એવું બધું છે. ને અહીંયા આપણી દુકાનનો સાયો ને આ રોડ છે. ને આ ત્રણેય દુકાન આપણા આપણી જ છે સિમેન્ટની. સિમેન્ટ લેવી હોય તો પણ ફોન કરજો. ને આ અમારો રાહુલ, રાહુલને એવું લઈને આવે છે. જો અહીંયા આપણે આ દુકાન, આ શેરી છે ને આમ આમ શેરી છે. ને આ વીવડી રોડ, રબારીકા રબારિકા રોડ કહેવાય. ને આ આપણી દુકાન છે. આપણે કાકા લઈ લેવી ખાવાનું, ભાગ ખાવાનું લઈ લેવી. શું લેવું આમાં એ મને વિચાર થાય છે. એક તીખી વેફર લઈ લેવી આપણે, નહીં ટમેટાની, ના ના, એક મોટા વાટકા લઈ લેવી, મોટા વાટકા લઈ લેવી છે આપણે. આપણો નખ જ કેવો આમ જો એક ગાય બધું તૂટી જાય. આ આપણી પુરાણા જમાનાની ટીવી છે. ને આપણે તોડી લીધો બબલું. ને હવે આપણે ખાવા મળશું બબલું. ને અહીંયા પડ્યો તો આપણો ચોપડો. ને આપણું સિંહાસન, આપણું સિંહાસન છે. ને આપણે લઈ લીધું બબલું, ખાવા મળ્યું. હવે હવે આપણે તોડી લીધા મસાલા કપ. ને આપણે ખાવા મળ્યું મસાલા કપ. પછી આ છે મસાલા કપમાં મસાલો છે, જુઓ. થોડીક ભૂખ લાગી હતી, આપણે નાસ્તો કરી લીધો છે. જો આપણો રોડ છે, જો આગળ ગાડી નીકળે છે, જુઓ.
આ એસટી બસ જાય જો, આપણે આમાં ભણવા જતા. હવે આપણે બબલું ખાઈ લીધું છે અને નાસ્તો કરી લીધો છે. આપણે નાખી આવી બહાર. આપણે નાખવા જવાનું છે બહાર, એટલે અહીં નાખી દેવી છે કચરો. આપણે અહીંયા નાખી દેવી. હવે થોડું તીખું લાગ્યું હતું એટલે આપણે પાણી પીવા આવી છીએ ને આ આપણે લીધો. કળશો મૂકીને હવે જવી છીએ દુકાન તરફ. લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને બીજા વિડીયોમાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.